થઈ ચૂક્યા છે કે આપ મની પાવરનો, મસલ પાવરનો, ચૂંટણી મશીનરીનો, આપની પાસે સત્તા છે, આ બધા જ સાધનોનો ઉપયોગ કરો છો સત્તા હથિયાવવા માટે. એટલે સામ દામ દંડ ભેદની નીતિનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છો અને એ એક કારણ મૂકવામાં આવી રહ્યું છે કે આપ સત્તામાં છો તો બની શકે કે આપ જે ટાર્ગેટ મૂકો છો પૂરા કરાય.
જુઓ, સત્તામાં હોવાથી અમારા જે ટાર્ગેટ છે, એટલે કે મશીનરીનો દુરુપયોગ કરીને ટાર્ગેટ એચીવ કરવાની વાત છે, તો મને લાગે છે કે કોંગ્રેસ પાસે હવે વિરોધ કરવા માટે કોઈ મુદ્દા બચ્યા નથી, એટલે અવાસ્તવિક આક્ષેપો કરી રહ્યા છે. વાત બહુ સ્પષ્ટ છે કે છેલ્લા 10 વર્ષમાં યુપીએના અત્યાર સુધીના શાસનમાં થયેલા કામો અને છેલ્લા 10 વર્ષમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સરકારમાં થયેલા કામો, એ બંનેનો જો તુલનાત્મક અભ્યાસ કરવામાં આવે તો એ જ બહુ સ્પષ્ટ કરી દે છે કે કઈ રીતે મોદી સરકારે કામ કર્યું છે. આરોગ્ય ક્ષેત્રે હોય તો પછી પહેલા કેટલી મેડિકલની સીટો હતી, અત્યારે કેટલી મેડિકલની સીટો છે, પહેલા કેટલી એમ્સ હતી, અત્યારે કેટલી એમ્સ છે, પહેલા કેટલી પ્રાઇવેટ યુનિવર્સિટી હતી, અત્યારે કેટલી પ્રાઇવેટ યુનિવર્સિટી છે, પહેલા કેટલી ગવર્મેન્ટ યુનિવર્સિટી હતી, અત્યારે કેટલી ગવર્મેન્ટ યુનિવર્સિટી છે. આનો તુલનાત્મક અભ્યાસ કરવાથી બહુ જ સ્પષ્ટ થઈ ગયું છે કે દરેકે દરેક ક્ષેત્રમાં સર્વાંગી વિકાસ કરવામાં નરેન્દ્ર મોદી સરકાર એ મોખરે રહી છે. બીજું, મોદી સરકારે આપેલી તમામ ગેરંટીઓ એ પૂરી થઈ છે. મોદી સરકારની ગેરંટી એટલે કે ગેરંટી પૂરી થવાની ગેરંટી.
ગેરંટી પૂરી થવાની ગેરંટી, પણ તો પછી તમારે અન્ય વિપક્ષના નેતાઓને કેમ લેવા પડતા હશે ઋત્વિજભાઈ?
મેનિફેસ્ટોની જે વાત કરી નરેન્દ્રભાઈ, નહીં નહીં એ વાત પર પણ હું આવું છું કે નરેન્દ્રભાઈ રાવતે કહ્યું કે મેનિફેસ્ટોમાં, ભાઈ તમે અમારા મેનિફેસ્ટોનો અભ્યાસ કરશો, 2019ના મેનિફેસ્ટોમાં લખેલા તમામ મુદ્દાઓ આજે સિદ્ધ થઈ ચૂક્યા છે. એ 370 હોય, રામ મંદિર હોય, ટ્રિપલ તલાક હોય, યુવાઓને રોજગાર આપવાની વાત હોય, બધા જ ક્ષેત્રોમાં જે મેનિફેસ્ટોમાં અમે જે વચનો આપ્યા હતા એ અમે પૂર્ણ કર્યા છે.